મહાલક્ષ્મીજી આપે છે ધન સંપત્તિના આશીર્વાદ, કારણ કે તેઓ છે ધનના દેવી. જો લક્ષ્મીજી નારાજ થઈ જાય તો વ્યક્તિના પાકીટમાં કે તેની તિજોરીમાં પૈસા ટકતા જ નથી અને ધનનો વ્યય થાય છે. તો આજની ખાસ વાતમાં જાણીએ લક્ષ્મીજીને સ્થિર કરવાના શાસ્ત્રીય ઉપાય. જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યા દેવી સર્વભૂતેષુ Lakshmi રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ધનના દેવી મહાલક્ષ્મી માતાની આજે મારે વાત કરવી છે. સમુદ્ર મથના જાતા જગદાનંદકારિકા હરિપ્રિયા ચ માંગલ્યા તાંચ શ્રીયમ બ્રવંતુ નઃ. જ્યારે સમુદ્ર મંથન થયું એમાંથી લક્ષ્મીજી ઉત્પન્ન થયા અને એવું કહેવાય છે કે સમુદ્ર મથના જાતા જગદાનંદકારિકા હરિપ્રિયા ચ માંગલ્યા તાંચ શ્રીયમ બ્રવંતુ નઃ. સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીજી નીકળ્યા એટલે દુનિયાને જગતને આનંદ થયો, કેમ કે લક્ષ્મીજી ઉત્પન્ન થયા. લક્ષ્મીજી આવે એટલે કોને ના ગમે? જેના ઘરમાં પૈસો આવે તો તમને ગમે કે ના ગમે? પૈસો જાય એ કોઈને ના ગમે, પણ પૈસો આવે ને ધન આવે એ સૌને ગમે. એટલે પાકીટમાં લક્ષ્મીજીને કરો સ્થિર, પાકીટમાં લક્ષ્મીજીને કરો સ્થિર. આપણા પાકીટમાં, આપણા ઘરની અંદર, આપણા તિજોરીમાં અથવા બેંક બેલેન્સમાં જો પૈસો હોય તો એ બધાને ગમે, અને પૈસો જાય તો કોઈને ના ગમે. પણ ઘણી વખત અમુક ભૂલના કારણે આપણા ઘરમાં અથવા પાકીટમાં કે બેંકમાં પૈસો ટકતો નથી. કેમ કે શાસ્ત્ર પ્રમાણે હંમેશા લક્ષ્મીજીને ક્યાં રાખવા, કઈ રીતે રાખવા, બધી જ જાણકારી આપણને હોવી જોઈએ. મિત્રો, હવે જ્યારે મને વાતમાંથી એક વાત યાદ આવી કે મેં હમણાં જે વાત કરી કે લક્ષ્મીજી આવે સૌને ગમે, લક્ષ્મીજી જાય કોઈને ના ગમે, તો એની પણ એક કથા છે. લક્ષ્મીજીના બેન છે જેનું નામ છે દરિદ્રતા. એક બેન Lakshmi અને બીજા છે દરિદ્રતા. જ્યાં લક્ષ્મીજી જાય ત્યાં દરિદ્રતા ન જાય અને જ્યાં દરિદ્રતા જાય ત્યાં લક્ષ્મીજી ન જાય. હવે બંને બહેનો વચ્ચે એક દિવસે ઝઘડો થયો. દરિદ્રતા કે હું મોટી અને Lakshmi કે હું મોટી. હવે બંને જણા વિચાર કરે કે આપણા બેમાંથી મોટું કોણ છે?
ત્યારે એક મહાત્મા, એક ઋષિ હતા અને બંને બહેનોએ કીધું કે આપણે ઋષિને જઈને પૂછીએ કે આપણા બેમાંથી કોણ મોટું છે અને કોણ શ્રેષ્ઠ છે અને કોણ સારું લાગે છે. હવે બંને બહેનોએ ઋષિને જઈને પ્રશ્ન કર્યો કે અમારા બંનેમાંથી તમને કોણ સારું લાગે છે, દેખાવમાં કોણ સારું છે અને અમારા બંનેમાંથી શ્રેષ્ઠ કોણ છે, સુંદર કોણ છે એ જણાવો. હવે ઋષિને અહીંયા મનમાં ચિંતા થયું કે જો હું દરિદ્રતાને સારી કહીશ તો Lakshmi નારાજ થશે, લક્ષ્મીને સારી કહીશ તો દરિદ્રતા નારાજ થશે. ઋષિએ એક બુદ્ધિપૂર્વક એક ઉપાય કર્યો કે બંને બહેનો એક કામ કરો, અહીંથી સામે સામેનું જે ઝાડ છે ત્યાં સુધી ચાલતા જાઓ અને ત્યાંથી પછી ચાલતા ફરતી આવો, એટલે પછી હું તમને કહું તમારા બંનેમાંથી સુંદર કોણ છે, શ્રેષ્ઠ કોણ છે અને મોટું કોણ છે. બંને બહેનો ચાલતા ચાલતા ગયા અને ચાલતા ચાલતા પાછા આવ્યા. ત્યારે એ મહાત્મા બોલે છે, લક્ષ્મીજીને કહે, લક્ષ્મીજી ત્યારે જ્યારે તમે જતા હતા ત્યારે સારા નથી લાગતા, પણ જ્યારે તમે આવો છો ત્યારે બહુ સારા લાગો છો, શ્રેષ્ઠ લાગો છો. અને દરિદ્રતાને કહ્યું કે જ્યારે તમે જાઓ છો ને ત્યારે સારા લાગો છો, તમે આવો છો એટલે સારા નથી લાગતા. મતલબ લક્ષ્મીજીને કહ્યું તમે આવો છો એટલે સારા લાગે, દરિદ્રતાને કહ્યું તમે જાઓ છો એટલે સારા લાગે. કહેવાનો મતલબ કે બંનેને શ્રેષ્ઠ ગણ્યા. કેમ કે જો લક્ષ્મીને કહીશું તો દરિદ્રતા ઘરમાં વાસ કરે અને દરિદ્રતા આવે એટલે મનુષ્યનું જીવન દરિદ્ર દુઃખમય જાય, અને લક્ષ્મીજી જો ઘરમાં આવે તો જીવન સુખમય બને. તો દરિદ્રતાને કાઢવાની હોય, લક્ષ્મીને બોલાવવાની હોય. તો અહીંયા જો આપણે અમુક નિયમનો પાલન નથી કરતા તો લક્ષ્મીજી જતા રહે છે અને દરિદ્રતા ઘરમાં આવે છે. પણ જો લક્ષ્મીજીને ખુશ કરવાના નિયમ આપણને ખબર હોય તો લક્ષ્મીજી ઘરમાં રહે અને લક્ષ્મીજી જ્યાં સુધી રહે દરિ લક્ષ્મીજી જ્યાં સુધી ઘરમાં રહે ત્યાં સુધી દરિદ્રતા એ ઘરમાં નથી આવતા. એક આવે તો એક જાય છે. તો આપણી કઈ ભૂલના કારણે લક્ષ્મીજી આપણું ઘર છોડીને જતા હોય છે? એવું કહેવાય છે, જેમ આપણા ઘેર કોઈ મહેમાન આવે તો મહેમાનને આપણે કેમ આવકારો આપીએ છીએ? મહેમાનને કહી આવો આવો ભાઈ, બેસો બેસો, પાણી પીશો, ચા પીશો, આવું કહીએ તો માણસ ખુશ થઈ જાય. તેમ લક્ષ્મીજી જ્યારે આપણા ઘરમાં આવે છે, કે ચાહે આપણો મહિનાનો પગાર આવ્યો હોય કે કોઈ જમીન વેચી હોય કે ઘર વેચ્યું હોય કે કંઈક વસ્તુ ક્યાંકથી એફડી પાકી હોય કે પૈસા આપણા હાથમાં આવે એટલે આપણે ડાયરેક્ટ કે પૈસાને શું કરીએ, સીધું પોટલું વારીને ક્યાંક તિજોરીમાં ઘાલી દઈએ, એ તો ના ને કરાય. પહેલું તો એ જ્યારે લાયા છે ત્યારે નિયમ એવું કહે છે કે જ્યારે તમારા મહેનતનું ધન આવ્યું હોય અથવા પહેલો પગાર આવ્યો હોય અથવા મહિને પગાર આવે તો એ ધનને પહેલું તો કે તમારા ઘરમાં જે પત્ની હોય પત્નીના હાથમાં આપો. કેમ કે Lakshmi લક્ષ્મીના હાથમાં આપવી, ચાહે દીકરી હોય તો એના હાથમાં આપો અથવા ઘરના જે પત્ની હોય એને જેને ગૃહ Lakshmi કહેવામાં આવે છે એના હાથમાં આપો. અને એ ધનને તમારે શું કરવાનું? ભગવાનના મંદિરમાં મૂકવાનું.
જે તમારું મહેનતનું જે પરસેવાનું જે ધન છે એ ધન ભગવાનના મંદિરમાં મૂકવાનું, અને ભગવાનના મંદિરમાં મૂક્યા બાદ એ ધનને તમારા ભાગ્યમાં લગાવીને પછી તમારી જે ઘરની તિજોરીઓ હોય એ તિજોરીની અંદર મૂકવાનું. પણ તિજોરીમાં જ્યારે તમે મૂકવા જાઓ છો ત્યારે તિજોરી એકદમ ચોખ્ખી હોવી જોઈએ, ગંદકી ન હોવી જોઈએ. તિજોરીમાં બને ત્યાં સુધી મીઠાના પોતાથી એકદમ તિજોરીને સાફ કરો. તિજોરીમાં બને ત્યાં સુધી લાલ કલરનું કપડું મૂકો. લક્ષ્મીજીને ગમે છે. લક્ષ્મીજીને ગમતી વસ્તુઓ જેને કોડી કહેવામાં આવે છે, ગોમતી ચક્ર કહેવામાં આવે છે, નાના નાના સંખલા કહેવામાં આવે છે. પછી સમુદ્રની માટી હોય તો થોડી માટી થેલીમાં મૂકીને એમાં મૂકો, કેમ કે સમુદ્ર લક્ષ્મીજીના પિતા છે. સમુદ્ર મથના જાતા જગદાનંદ કારિકા, સમુદ્ર મંથન થયું, લક્ષ્મીજી ઉત્પન્ન થયા એટલે સમુદ્ર એમના પિતા છે. તો પિતાની એટલે કે પિયર પક્ષ, જેમ કે કોઈ બેન હોય એની પિયર પક્ષની વાતો કરો ને એટલે બહેનોને વધારે ગમે, તેમ લક્ષ્મીજીને એના પિયર પક્ષનું ગમે. પિયર પક્ષમાં એમના પિતા સમુદ્રદેવ, તો સમુદ્રની માટી હોય એ કશાકની અંદર મૂકો. સમુદ્રમાંથી શું ઉત્પન્ન થાય? તો કે નાના નાના સંખલા, તો એ અંદર મૂકો. સમુદ્રમાંથી ઉત્પન્ન શું થાય? તો કે મોતી, મોતી અંદર મૂકો. ગોમતી ચક્ર એ અંદર મૂકો. સમુદ્રની વસ્તુઓને તમારી તિજોરીમાં મૂકવાથી એ તિજોરીમાં લક્ષ્મીજી વાસ કરે છે. બીજું મેં આગળ વાત કરી કે મીઠાના પોતા કરવા. કેમ? મીઠું ક્યાંથી બને? સમુદ્રમાંથી. ખારું પાણી હોય એને એકત્ર કરવામાં આવે એટલે એમાંથી મીઠું બને, એટલે મીઠાના પાણીથી પોતા કરવાનું મેં કીધું છે. મારી એક એક વાત જે છે એ બહુ જ મહત્ત્વની છે, મુદ્દાસરની છે, અને હું બતાવીશ એનું પ્રમાણ વાતની વાત કરીશ કે એમને એમ નથી મીઠાના પોતા. આપણે ઘણી વખત આપણે કોઈ શુભ કામ હોય ને ત્યારે આખું મીઠું મૂકવામાં આવે. અરે એ તો ઠીક છે, બાકી જ્યારે નવ વર્ષની શરૂઆત થાય ને તો પહેલાં તો એવું કહેવાય, આપણા જે વડીલ હતા એવું કહેતા, સબરસ કહેતા કે મીઠાના જે ગાંગડા હોય કોઈને નવા વર્ષમાં આપવાથી વ્યક્તિનું સારું થાય છે અને શુભ ગણવામાં આવે છે. માટલી મૂકીએ ને ઘડો મૂકીએ ત્યાં મીઠાના ગાંગડા મૂકવામાં આવે છે. કેમ ખબર કોઈને અત્યાર સુધી નથી કેમ મૂકવામાં આવે છે, પણ એ મૂકવાનું કારણ કે લક્ષ્મીજીના પિતાનું સ્વરૂપ છે, કેમ કે જલમાંથી મીઠું બને છે. તો તમારા ઘરમાં તિજોરી હોય એમાં શુક્રવારના દિવસે મીઠાના પોતા કરવા, એનાથી એની ઉર્જાઓ, એની સુગંધથી લક્ષ્મીજી ટકે છે. નાની નાની વાત ઘણીવાર મોટું કામ કરી જાય છે. ઘણા લોકો કહે શાસ્ત્રીજી મારું પાકીટ ખાલી ને ખાલી રહે છે. તો પાકીટને ખાલી કેમ રહે છે? કેમ કે એ પાકીટમાં તમે એવી વસ્તુ રાખો કે જે લક્ષ્મીજીને પ્રિય હોય. Lakshmi યંત્ર હોય, ગોમતી ચક્ર હોય, પૈસાની સાથે આ વસ્તુ હોય તો લક્ષ્મીજી એનાથી આકર્ષિત થાય છે. જેમ એક લોહી ચુંબક અને લોખંડનો સંબંધ તમે જોજો, લોહી ચુંબક હોય અને એક લોખંડ બાજુમાં મૂકો તો હંમેશા લોહી ચુંબકથી આકર્ષિત થાય છે અને એ લોખંડ એને ભેગું થાય છે, એનું મિલન થાય છે. તેમ કોઈ વસ્તુને જ્યારે આકર્ષિત કરવી હોય તો એ વસ્તુ મૂકો. લક્ષ્મીજીને આકર્ષિત લક્ષ્મીજી ક્યારે થાય કે એના પિયર પક્ષની વસ્તુઓ જ્યારે હોય તો એને વધારે ગમે. ઘરની અંદર તમે જોજો કે બધા મહેમાનો આવે, મિત્રો આવે, બધા આવે, પણ પિયર પક્ષનું કોઈક આવે બેન તરત જ રાજી રાજી હોય. કેમ કે એમના ગામના વ્યક્તિ છે, એમના પિયર પક્ષનું છે. તેમ લક્ષ્મીજીને વસ્તુ પ્રિય જે છે એ જ વસ્તુ તમારા પાકીટમાં રાખો. કંઈ ભૂલ ના કરવી જોઈએ. બને ત્યાં સુધી અમુક વસ્તુઓમાં, જેમ કે આપણે ઘણીવાર પૈસા હોય તો આપણે ગણતા હોઈએ છીએ, તો ઘણા લોકો મોઢાથી આમ થૂક લગાવીને પૈસા ગણતા હોય છે. આ ભૂલ ના કરશો. થૂક લક્ષ્મીજી ઉપર નહીં લગાવવું. એના માટે થોડું બાઉલમાં પાણી લઈ લો અને હાથ તમને થોડો ભીનો કરીને પછી ગણો, એવું હોય તો શું લૂંટાઈ જાય છે, પણ થૂક લગાવશો નહીં પૈસા ઉપર. બીજા નંબરની વસ્તુ, ઘરમાં ક્લેશ ના કરશો, ઝઘડા ના કરશો. ત્રીજા નંબરની વસ્તુ, તમારું પાકીટ ક્યારે ખાલી ના કરશો. ગમે ત્યારે તિજોરીમાંથી કોઈને ગમે ત્યારે આપવાનું થાય, તિજોરી એકદમ ખાલી ના કરી દેવી, થોડુંક અંદર રાખવું. ચોથા નંબરની વાત, રાત્રે કોઈને પૈસો ધન આપવું નહીં. પાંચમા નંબરની વસ્તુ, પૈસાનું અપમાન કરવું નહીં. પૈસાને આડેધડ ક્યાંય ફેંકવાનું નહીં. ઘણી વખત આપણે વાર તહેવારમાં જોઈએ પૈસા બહુ ફેંકવામાં આવે અને પૈસા નીચે પડે, કોઈનો પગ આવે તો એ પગ આવે છે ને લક્ષ્મીજી ઉપર પગ કોઈ મૂક્યો એનો પાપનો અધિકારી નાખવાવાળો વ્યક્તિ થાય છે. લક્ષ્મીજીને તમે રિસ્પેક્ટ આપો, મતલબ કોઈ ક્યાંક મૂકવું છે તો એ જગ્યા ઉપર આખે આખું આપી દો, પણ પૈસાને તમે ફેંકીને એની પર પગ મૂકો છો તો એ પ્રાયશ્ચિત થાય છે, જાણતા કે અજાણતા. ઘણીવાર એવું હોય કે આપણને ખબર પણ નથી, અજાણતા પાપ થતું હોય છે, એ ના થવું જોઈએ. કેમ કે લક્ષ્મીજીને આપણે દેવી માનીએ છીએ તો દેવી માનીએ છીએ એ કંઈ કાગજ નથી, પણ જો કાગજ બની જાય તો એનાથી શું નુકસાન થાય છે એ પણ આપણે જાણીએ છીએ. પણ જ્યારે એ વર્તમાનમાં જ્યારે એની મુદ્રા કહેવામાં આવે છે તો એ લક્ષ્મીજી એ ધનના દેવી છે અને એનાથી ઘણી બધી વસ્તુઓ, ચાહે એને Lakshmi કહો, પૈસા કહો, ડોલર કહો, પાઉન્ડ કહો, ડેરામ કહો કે ગમે તે નામથી આપણે પહોંચા ઓળખતા હોય, પણ એ જેની જોડે એ તાકાત છે એ વ્યક્તિ દુનિયા ઉપર એ રાજ કરી શકે. જેની જોડે ધનનો ભંડાર છે એ બધું જ કરી શકે. આપણે જાણીએ છીએ કે ધન કેટલું કામનું છે. દેવતાઓને આનંદ એટલે થયો હતો કે લક્ષ્મીજી જોઈને દેવતાઓને, કેમ કે દેવતાઓને આભૂષણ પહેરવાના હોય સોના ચાંદીના, કોને સારું પહેરવું અને કોને સારું સુખ ભોગવવું કોને ના ગમે, બધાને ગમે. તો હંમેશા લક્ષ્મીજીને પાકીટમાં રાખો અને પાકીટની અંદર એવી વસ્તુ ના રાખો કે જે લક્ષ્મીજી એનાથી નારાજ થાય. કેમ કે લક્ષ્મીજીને જે નહીં ગમે તો એ જગ્યા ઉપર છોડીને લક્ષ્મીજી જતા રહે છે.
તમે તમારું પાકીટ જે છે બને ત્યાં સુધી જૂનું પાકીટ હોય તો ઘણા લોકો રોડ ઉપર ફેંકી દેતા હોય, નવું પાકીટ આવે એટલે જૂનું પાકીટ, પાકીટ એટલે લક્ષ્મીજીનું ઘર કહેવાય છે. જૂનું પાકીટને આ રીતના કોઈને ફેંકશો નહીં, જૂનું પાકીટ કોઈને આપશો પણ નહીં. જૂનું પાકીટ તમે આપ્યું એટલે તમારું નસીબ કોઈને આપ્યું. જૂનું પાકીટે શું કરવું? તો બને ત્યાં સુધી બીલીના ઝાડમાં લક્ષ્મીજીનો વાસ હોય છે, તો બીલીના વૃક્ષ નીચે ખાડો કરી એમાં પાકીટ મૂકીને માટી વારી દો, એ સારું. બીજા નંબરની વસ્તુ, કાં તો પછી તમે પાણીમાં પધરાવી દો, પણ બને ત્યાં સુધી શ્રેષ્ઠ બીલીના વૃક્ષની નીચે મૂકવું વધારે ફાયદો આપે. ઘણા લોકો બીલીના વૃક્ષની વાત આવે તો ધન લક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે બીલીનું ઝાડ પણ બહુ મહત્વનું છે. તમે જો તમારા ઘરે યજ્ઞ કરતા હોય તો બીલીના લાકડાને લઈ અને હવન કરો અને એનાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મીમાં આહુતિ આપવી હોય તો ગાયનું ઘી જે હોય, ગાયનો ઘીનો ઉપયોગ કરો હવનમાં, છાણાનો ઉપયોગ કરો, કેમ કે લક્ષ્મીજી ગોમયની અંદર લક્ષ્મીજીનો વાસ છે. શાસ્ત્ર એની પાછળ એક કથા છે, એ પણ હું તમને સમય આવશે એટલે કહીશ. એટલે છાણામાં લક્ષ્મીજીનો વાસ છે, ઘીમાં લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. કમર કાકડીની આહુતિ આપવાથી પણ લક્ષ્મી પ્રસન્ન થાય, કમલના ફૂલની આહુતિ આપવાથી પણ લક્ષ્મી પ્રસન્ન થાય. તો લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે શાસ્ત્રમાં એક નહીં અનેક ઉપાયો છે. પણ આજનો આપણો જે એપિસોડ હતો પાકીટમાં લક્ષ્મીજીને કરો સ્થિર, તો લક્ષ્મીજીને પાકીટમાં સ્થિર કરવું તો પાકીટ ક્યારે ખાલી ના કરવું, પાકીટ કોઈને આપવું નહીં અને પાકીટમાં જૂનું પાકીટ કોઈને દાન ન કરવું. કેમ કે પાકીટ દાન કરવાની વસ્તુ નથી, પાકીટને પોતાના જોડે રાખવાની વસ્તુ છે. કેમ કે પાકીટમાં જ લક્ષ્મીજીનો વાસ છે એટલે પાકીટને લક્ષ્મી કહેવામાં આવે છે. તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર સુંદર મજાની મેં જાણકારી આપી છે અને આગળ પણ આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.